જામનગરમાં યોજાયેલ લોકમેળો આવ્યો વિવાદમાં. લોકમેળામાં 41 લાખનો ગોટાળો થયાનો વિપક્ષે લગાવ્યો આરોપ. શ્રાવણ મહિનામાં યોજાયેલા લોકમેળાની ટેન્ડર પ્રક્રિયાઓથી મહાનગરપાલિકાને 2.7 કરોડની આવક થઈ હોવાનું જાહેર કર્યું હતું. જોકે મહાનગરપાલિકામાં વિપક્ષના નેતાએ આધાર પુરાવા સાથે લોકમેળામાં 41 લાખની રકમ આજની તારીખે પણ મહાનગરપાલિકામાં જમા ન થઈ હોવાનો આરોપ લગાવ્યો. વિપક્ષનો આરોપ છે કે મહાનગરપાલિકાએ ટેન્ડર ભરનાર કેટલીક પાર્ટીઓ પાસેથી ડિમાન્ડ ડ્રાફ્ટને બદલે ચેક લીધા છે, જે નિયમની વિરુદ્ધ છે. આ ઉપરાંત એક પાર્ટીને ટેન્ડર ભર્યું હોય અને બીજી પાર્ટીએ તે માટે ચેક આપ્યો હોય તેવા પણ ગોટાળા થયા છે. વિપક્ષના આરોપો પર મહાનગરપાલિકા કમિશનરે તપાસ કરીને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવાની ખાતરી આપી.
ટેન્ડર લાગેલું છે તે પાર્ટીનો ચેક લેવાની વાત હોય કે ડીડી લેવાની વાત હોય, ચેકની તો વાત જ નથી આવતી. જ્યારે ટેન્ડર ખુલે ત્યારે ડીડી જમા કરાવવાનો, ડીડી જમા ન કરાવે તો તે પાર્ટીનું ટેન્ડર રદ કરવામાં આવે છે. પણ તે પાર્ટીનો ચેક નહીં, થર્ડ પાર્ટીનો ચેક લેવામાં આવેલો છે અને તે મહાનગરપાલિકાની ફાઇલમાં પડેલો છે. બીજી વસ્તુ કે જે આ વસ્તુમાં જે ટેન્ડરની સાથે ડીડી જમા ન કરાવે તો ત્યારે ને ત્યારે ટેન્ડર રદ થાય અને બીજી પાર્ટીને ટેન્ડર આપવામાં આવે, તે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવેલી. આમાં જો કોઈ પણ જાતના પગલાં નહીં લેવાય, કાયદેસરની ફોજદારી કાર્યવાહી તેના લગત અધિકારીઓ ઉપર થવી જોઈએ.
મહાનગરપાલિકામાં છેલ્લે જે મેળાની પ્રક્રિયા થયેલ એ પ્રક્રિયામાં કેટલીક અનિયમિતતાઓ થઈ છે, એ પ્રકારની રજૂઆત આજરોજ મને કરવામાં આવેલ છે, જે અંગે વિગતવાર તપાસ કરવામાં આવશે અને આમાં જે કંઈ ખોટું હોય એ ચલાવી લેવામાં નહીં આવે અને જવાબદારો સામે સખતમાં સખત પગલાં લેવામાં આવશે.